સત્યમેવ જયતે, સત્યમેવ જયતે, સત્યમેવ Congress.
Lok Sabha ચૂંટણીઓમાં ઉમેદવારી નોંધાવવાની છેલ્લી તારીખે તમામ રાજકીય પક્ષના ઉમેદવારોએ પોતાના નામાંકન પત્ર રજૂ કરી દીધા હતા. જો કે તમામ બેઠક પર ફોર્મ ભરાઈ ગયા બાદ ચકાસણી પણ કરાઈ હતી. ત્યારે અમરેલી લોકસભા ચૂંટણીને લઈ ઉમેદવારી પત્ર ચકાસણી કરવામાં આવી હતી, જેમાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી લોકસભા બેઠક ઉપર 11 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે, જેમાં કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરના સોગંદનામામાં દર્શાવેલી મિલકત અંગે સ્પષ્ટતા નહીં હોવાનો ભાજપ નેતા રઘુ ખુમાણે વાંધો ઉઠાવ્યો હતો, જેને લઈને અમરેલી જિલ્લાનું રાજકારણ ગરમાયું હતું.
એવો વાંધો લીધેલો હતો કે આ ઉમેદવારી ફોર્મ રદ થવું જોઈએ, કારણ કે એફિડેવિટ જે જેનીબેને રજૂ કરેલી છે એ ખામીયુક્ત છે અને ખામીયુક્ત એફિડેવિટના કારણે એમનું ફોર્મ રદ થવું જોઈએ. જેમાં ગઈકાલે ચકાસણી દરમિયાન એમણે જે લેખિત વાંધાઓ રજૂ કરેલા હતા એ વાંધાઓને અસહમતિ બતાવવા અને રિબટલ માટે જેનીબેન ઠુમ્મર વતી એક એપ્લિકેશન સમય માગવાની કરવામાં આવેલી, જેના અનુસંધાને ચૂંટણી અધિકારીશ્રીએ અમોને રિબટલનો ચાન્સ આપી અને વાંધાઓની સુનાવણી આજ રોજ રાખેલ હતી. આજે વિસ્તૃત રીતે વાંધાઓ સાંભળવામાં આવેલા છે અને ત્યારબાદ સંપૂર્ણ છણાવટ કરી અને રિટર્નિંગ અધિકારીશ્રીએ પોતાના કારણો સાથે જેનીબેન ઠુમ્મરનું અમરેલી સંસદીય મત વિસ્તાર માટેનું ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધિકૃત ઉમેદવાર તરીકેનું ઉમેદવારી પત્ર માન્ય રાખેલ છે.
અમરેલી લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરના સોગંદનામા મુદ્દે ભાજપ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો હતો, જેની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. ભાજપ નેતા રઘુ ખુમાણ લીગલ ટીમ અને Congress જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાત, પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમ્મર પણ લીગલ ટીમ સાથે કચેરીમાં પહોંચ્યા હતા. આજે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોની લીગલ ટીમને કલેક્ટર દ્વારા સાંભળવામાં આવ્યા હતા, જેમાં સુનાવણીના અંતે મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો હતો. જેની ઠુમ્મરના ફોર્મને માન્ય રાખવામાં આવ્યું હતું, જેથી તેઓના સમર્થકોએ સત્યમેવ જયતેના નારા લગાવ્યા હતા, તેમજ કોંગ્રેસમાં ખુશી સાથે ઉત્સાહ જોવા મળ્યો હતો.
છે. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની વાત કરીએ તો વીરજીભાઈ ઠુમર જે સબસ્ટિટ્યુટ કેન્ડિડેટ હતા, મુખ્ય ઉમેદવાર જેનીબેન ઠુમરનું નામ મંજૂર થતાં ફોર્મ સ્વીકારાતા વીરજીભાઈ ઠુમરનું ફોર્મ અસ્વીકાર કરવામાં આવ્યું છે. આમ કુલ ટોટલ 14 માન્ય જે ફોર્મો હતા એમાંથી 7 ઉમેદવારોની દાવેદારી સ્વીકારવામાં આવી છે અને હવે આગામી ઇલેક્શન્સ જે આપણે 7 તારીખે છે તેના માટે હવે આ તમામ ઉમેદવારો પ્રતિસ્પર્ધામાં રહેશે અને ચૂંટણી માર્ગદર્શન પ્રમાણે આગળની આપણે ઇલેક્શન પ્રોસેસ થશે. આભાર.
અમરેલી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરનું ફોર્મ મંજૂર થતાં જ પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમ્મરે પત્રકાર પરિષદ યોજી હતી. વીરજી ઠુમ્મરે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા, જેમાં અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ રૂપિયા 7 કરોડની લોન લઈને રૂપિયા 4 કરોડમાં માંડવણ કર્યા હોવાનો વીરજી ઠુમ્મરે આક્ષેપ કર્યો હતો. ત્યારે હવે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ભરત સુતરિયાને જાહેર જનતામાં જાહેર કરવાની વીરજી ઠુમ્મર દ્વારા માંગ કરવામાં આવશે તેવું પણ જણાવાયું હતું. જોકે હવે જેની ઠુમ્મરનું ફોર્મ મંજૂર થતાં જ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
રેકર્ડ થતા નહોતા છતાં રેકર્ડ કરાયો છે. ભાજપના ઉમેદવાર ભરતભાઈ મનુભાઈ સુતરિયા નામદાર સુપ્રીમ કોર્ટ અને ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ અરજીમાં જણાવેલ જાહેર જનતાને ધ્યાન ઉપર મૂકવા અરજ કરું છું એમ કરીને મેં લખ્યું છે. 8/8/2019ના રોજ સરફેસ એક્ટ 7,06,46,000 વસૂલ મેળવવા માટેની એમની ઉપર બરોડા બેંકે એક કાર્યવાહી કરી. એમની જપ્તી થઈ, એની મિલકતની જપ્તી થઈ. એ મિલકતની જપ્તી કરવાને બદલે એમને 4 કરોડમાં સેટલમેન્ટ કર્યું. અમરેલી જિલ્લાની જનતાના 3 કરોડ ડૂબાવ્યા છતાં પણ એની સામે મેં વિરોધ ના લીધો. જેનીબેન સામે સુલભ વિરોધ થયો. કેવો વિરોધ કે જેનીબેનનું રોયલ કોમ્પ્લેક્સમાં ઓફિસ દર્શાવી નથી એની હોવા છતાં આ સમગ્ર અમરેલી જિલ્લાનો વિજય છે અને આ વિજયનો ડંકો હિન્દુસ્તાનની પાર્લામેન્ટમાં વાગવાનો છે. અને ડૉક્ટર જીવરાજ મહેતાના સ્વપ્નાનો જિલ્લો અહીંથી ધમધમતી રેલ, મહુવાથી ધમધમતી રેલ, તમામ ચાર ધામ સાથે ધમધમતી રેલ આપવા માટેનો વીરજી ઠુમ્મરનો જે નિર્ધાર છે એ નિર્ધારને પાર પાડવા માટેનો જેની ઠુમ્મરનો વિજય થવાનો છે. પ્રેસ મીડિયાનો હું આભાર માનીશ.